સાવલી તાલુકાનો સાવલીથી સાંકરદા એકવીસ કિલોમીટરનો રોડ ફરીથી જોવા સ્થાનિકો દ્વારા ઘણીવાર લેખિતમાં રજૂઆતો કરવામાં પણ માર્ગ અને મકાન વિભાગના સાવલી તાલુકાના તાલુકા વિકાસ અધિકારી જિલ્લા વિકાસ અધિકારી જેવા કોઈ પણ અધિકારીઓના પાણી પણ નોકરી ધંધા માટે ઉપયોગમાં લેવાતા રડવા કે બોલવા તૈયાર નથી વાત છે એકવીસ કિલોમીટરના સાંદરડા સાવલીના નવીન ફોલન રોડ રોડ બનાવવાનું શરૂ થયો ત્યારથી કેટલાય આગેવાનો દ્વારા વારંવાર નીચલા લેવલથી સીએમ ગુજરાત સુધી રજૂઆત કરવામાં આવી તેમ છતાં જેમ તેમ કર્યા રોડ અધૂરો બન્યો હોવા છતાં કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું હવે ભોગવવાનું આ રોડ ઉપરથી પસાર થતા રાહદારીઓને હવે તો હદ થઈ ગઈ હોય તેમ રોડ ઉપર ગાળ જેવા વાટ જેવી નીકુ પડવા માંડી છે અને રોડ ઉપરથી ડામર ઉખડી અને પાળીઓ બની ગઈ છે તેવામાં મોટા સાધનો તો એમાંથી પસાર થઈ જાય પરંતુ નાના સાધનોવાળાને રાતના સમયે ધ્યાનમાં ન આવે તો કોઈ મોટી દુર્ઘટના બને તેવી ચર્ચાએ નગરપાલિકામાં જોર પકડ્યું છે અને રોડની બંને સાઈડમાં બનાવેલ ગટર લાઈન તો જાણે ક્યારે તૂટી પડશે તેનો કોઈ ભરોસો નથી તેવું એક જાગૃત નાગરિક પ્રદીપસિંહ વાઘેલાએ કહ્યું હતું વધુમાં વહેલી તક્યા રોડનું સમારકામ નહીં કરવામાં આવે તો ચોમાસા દરમિયાન કોઈ મોટી દુર્ઘટનાના એંધાણ વર્તાઈ રહ્યા છે ભૂતકાળમાં ઘણી દુર્ઘટનાઓ બનેલી હોવાથી કેટલાય લોકોએ જીવ પણ ગુમાવી ચૂક્યા છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો